નમસ્કાર આપનું સ્વાગત છે છે ન્યૂઝ ન્યૂઝ ખબર ધરાવતી ગુજરાતી ચેનલ હવે જોઈએ મુખ્ય સમાચાર સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બધી જે શાળાઓમાં માં પહેલા દિવસે બે થી આઠ ધોરણના એક લાખ અડસઠ હજાર વિદ્યાર્થીઓને બૂટ મોજ અને શાળાનો ગણવેશ આપવામાં આવ્યો સુરતનગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું ખૂબ જ મોટું બજેટ જાહેર કરવામાં આવ્યું છે જેમાં વિદ્યાર્થીઓને ગણવેશ બૂટ મોજા શાળાની બેગ વગેરે અનેક જરૂરિયાતની ચીજવસ્તુઓ વિદ્યાર્થીઓને આપવામાં આવી છે દર વખતે ગણેશ ગણવેશ સહિતની ચીજવસ્તુઓ આપવામાં વિલંબ થવાથી વિદ્યાર્થીઓ વાલીઓમાં પણ ભારે નારાજગી જોવા મળતી હતી ગણવેશ મળવાથી વિદ્યાર્થીઓ ખુશખુશાલ સુરતનગર શિક્ષક સમિતિ દ્વારા શૈક્ષણિક કાર્ય આજથી શરૂ કરવામાં આવેલ છે શિક્ષણ સમિતિના ચેરમેન અને સમિતિના સભ્ય દ્વારા આ આયોજન કરીને વખતે સત્રની શરૂઆતમાં સુરતનગર શિક્ષણ સમિતિની બધી જ શાળાઓમાં પહેલા દિવસે બેથી આઠ ધોરણના એક લાખ અડસઠ હજાર વિદ્યાર્થીઓ બુટ મોજા અને શાળાનો ગણવેશ આપવામાં આવ્યો છે દરેક શાળામાં બાલવાટિકા અને પહેલા ધોરણના વિદ્યાર્થીઓ માટે સ્ટેશનરી કીટ સ્કૂલ બેગ તેમજ ગણવેશ દરેક શાળામાં પહોંચી ગયા છે શાળા પ્રવેશ ઉત્સવ આપવામાં આવશે આજે બોમ્બે માર્કેટ પાસે આવેલી શાળા નંબર અડસઠ અને નંબર ઓગણ નંબરે એકોતેર શાળામાં બાળકોને બૂટ અને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓને સમયસર તમામ ચીજવસ્તુઓ પહોંચાડવાનો નિર્ણય સફળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિનોદ ગજેરાએ જણાવ્યું કે હવે આ વખતે વિદ્યાર્થીઓને ઝડપથી ગણવેશ બૂટ મોજા સહિતની વિદ્યાર્થીઓની કીટ તેમને આપી દેવામાં આવી છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્રવેશ લઈ લીધો છે વિદ્યાર્થીઓના ઘટતર માટે આશીર્વાદરૂપ બની રહી છે જે પ્રકારે રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિની પરીક્ષા લેવામાં આવી રહી છે તેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના હોય છે જે અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે એવી જ રીતે આગામી દિવસોમાં રમતગમત ક્ષેત્રની અંદર પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ આગળ આવે તેવા અમે તમામ પ્રયાસો કરી રહ્યા છીએ પ્રથમ દિવસે જ ધોરણ બેથી આઠના તમામ વિદ્યાર્થીઓ સુધી તેમની જરૂરી સામગ્રી પહોંચાડી દેવામાં આવી છે વાલવાટિકાને ધોરણ

જેટલા બાળકો હતા મારે ગયા વર્ષે પાંચસો સત્યાવીસ બાળકો હતા તો પાંચસો સત્યાવીસ બાળકોના બે જોડી લેખી યુનિફોર્મ આવી ગયેલા છે અને અત્યારે એની કામગીરી જેમ જેમ બાળકો આવતા જાય છે એમ દરરોજ દરરોજ અપાતા જાય છે